તો હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદના વાતાવરણમાં પણ સર્જાયો છે પલટો. અમદાવાદ શહેરના વાતાવરણમાં આવ્યો છે પલટો. આશ્રમ રોડ, સીજી રોડ, ગોતા, નારણપુરામાં ધૂળની ડમરી ઉડી. તો મણિનગરમાં કેવા પ્રકારનો માહોલ છે તે જાણીશું. જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સંજય જોશી. સંજય, હવે જણાવો મણિનગરમાં કેવા પ્રકારનો માહોલ?
ભારે ગરમી અને ત્યારબાદ ભારે પવન અને હવે જે છે વરસાદની શરૂઆત થઈ છે. મણિનગરના જવાહર ચોક વિસ્તાર છે અને અહીં જે છે જોઈ શકાય છે કે સમગ્ર જે વિસ્તાર છે તે જે છે હાલ ભીનો થઈ ગયો છે, એટલે કે વરસાદી છાંટાની શરૂઆત થઈ છે અને જે બિલકુલ જે વાદળ જે ઘેરાઈ આવ્યા અને જે ખાસ કરીને વીજળી પણ જે છે જોવા મળી. એટલે કે મહત્વનું છે કે એકાએક સવારથી અમદાવાદીઓ 42 ડિગ્રી ગરમીમાં શેકાયા, ત્યારબાદ જે છે 5 વાગ્યા બાદ ભારે પવનમાં જે છે તેમણે સામનો કરવો પડ્યો અને એકાએક ધૂળની ડમરીઓ પણ ઉડી અને હવે જે છે વરસાદી ઝાપટાની શરૂઆત થઈ છે, એટલે કે છાંટા પડી રહ્યા છે. તમામ અમદાવાદીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેવા માંગશો, સવારે જોરદાર ગરમી અને હવે વરસાદી માહોલ?
કેટલા ટાઈમથી બહુ જોરદાર વાતાવરણ હતું ગરમીનું અને લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા. ગરમીના લીધે લોકો ઘરની બહાર નીકળવામાં થોડીક વિચારતા હતા ક્યારે નીકળીએ. આજે જ્યારે પવન સાથે હમણાં હલવા છાંટા થયા છે અને પવન બહુ સારો પવન હતો, આંધી જેવો હતો અને હવે લોકો એકચ્યુઅલી આજે રાહત મહેસૂસ કરે છે એમ.
બિલકુલ, જે પવન હતો ભારે પવન અને તેની અંદર જે ધૂળની ડમરીઓ ઉડી રહી હતી, કેવો અહેસાસ?
એવું અહેસાસ થયો કે આંખોમાં બળતરા થતા હોય અને આપણે રેતીનો જે ઉપકારો થતો હોય એ બધો છે. ગરમીનો પ્રહારના હિસાબે વરસાદ પડ્યો, થોડો રાહત જેવું મહેસૂસ થાય છે.
બિલકુલ, તો જે રીતે વરસાદ સવારથી અસહ્ય ગરમી હતી, અમદાવાદીઓ જે છે તેમાં શેકાયા, ત્યારબાદ 5 વાગ્યા બાદ જે છે ધૂળની ડમરીઓ એટલે ખૂબ તીવ્ર પવન જોવા મળ્યો અને તેમાં વાહન ચાલકોએ ભારે તકલીફ પડી. હવે જે છે વરસાદની શરૂઆત થઈ છે, ક્યાંક ને ક્યાંક ઠંડક મળી છે, રાહત મળી છે, પરંતુ વરસાદને કારણે બફારો પણ જે છે હવે વધવાનો છે, એટલે કે આજે આખા દિવસની જે હેરાનગતિ છે તે હજુ પણ યથાવત રહેવાની છે. જી.
એટલે સંજય, એવું કહી શકીએ કે 13 મે થી 16 મે સુધી